અમેરિકામાં ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓનું વર્ચસ્વ વધી રહ્યું છે. હવે એવા અસંખ્ય ભારતીય પરિવારો અમેરિકામાં છે કે જેમની પેઢીઓ ત્યાં વસેલી છે, જેને કારણે આજના ગુજરાતી કે ભારતીય યુવાઓ અમેરિકાના રાજકારણથી લઈને બિઝનેસમાં આગળ પડતા જોવા મળે છે. માત્ર યુવાઓ જ નહીં, યુવતીઓ પણ અમેરિકામાં ભારતનું નામ રોશન કરી રહી છે. તાજેતરમાં બે હજાર ચોવીસ માટે પાવર ઓફ વુમેન એવોર્ડની જાહેરાત થઈ કે જેમાં ત્રણ ભારતીય મૂળની મહિલાઓને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવનાર છે. તો આ વર્ષે ચૌદ મહિલાઓને પાવર ઓફ વિમેન ઓનરરી એવોર્ડથી સન્માનવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ચૌદ મહિલાઓમાં જુદા જુદા કંપનીના સીઈઓ, પ્રેસિડેન્ટ, સંસ્થાપકોનો સમાવેશ કે જેમણે શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય યોગદાન આપ્યું. ચૌદ મહિલાઓમાં ત્રણ મૂળ ભારતીયો અનુપમા વૈદ, શાલિની શર્મા અને બીજલ શાહ પણ તેમાં સામેલ. તો આ તમામ મહિલાઓને સત્તર એપ્રિલના રોજ સેન ડિયાગોમાં યોજાનાર એએસયુ જીએસવી સમિટ દરમિયાન આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. આ એવોર્ડ માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા પણ શરૂ થઈ ચૂકી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.